તેમજ આશ્રમ સાથે જોડાયેલા અનેક ભક્તજનોએ પણ બાપુના આશીર્વાદ મેળવીને ભોજન ગ્રહણ કર્યું હતું ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મે શ્રી ગુરુવે હિતેશ જોશી આજે અસાઠ સુધી પૂનમ એટલે ગુરુ પૂર્ણિમા ગુરુવંદનાની પાવન પર્વ છે ઘણા વર્ષ પછી આપણે ગુરુવાર અને પૂર્ણિમા આજે સાથે આવ્યા છે અષાઢ સુદ પૂનમ એટલે વેદ વ્યાસની જન્મજયંતિ વેદ વ્યાસના પાંચ શિષ્યો દ્વારા અષાઢ સુધી પૂનમના દિવસે આ ગુરુ પરંપરા ચાલુ થઈ એટલે કે ગુરુ દ્વારા શિષ્યને સંસ્કારિત કરવામાં આવે અને શિષ્ય છે એ સંસ્કારો જેના દ્વારા પ્રાપ્ત થયા છે જેના દ્વારા શિક્ષણ પ્રાપ્ત થયું છે જેના દ્વારા જ્ઞાન પ્રાપ્ત થયું છે એ ગુરુને પૂજન કરવાનો કે એના ઋણ ચૂકવવાનો આજે દિવસ છે આપણા છેલ્લા વ્યાસ જે થયા એ કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ થયા જેમણે અઢાર પુરાણોની રચના કરી ઉપનિષદોની રચના કરી અને મહાભારત જેવા ગ્રંથની રચના કરી શાસ્ત્રોએ તો એમ કીધું છે કે વ્યાસોચિષ્ટ જગત સર્વમ અને મહાભારતને પંચમ વેદ કીધો છે એ ભગવાન વેદ વ્યાસજીની આ પૂજન કરવાનો કે એ અસ્મિતા કે આપણી સંસ્કૃતિને આપણું ધરોહરને આપણી જે વૈદિક પરંપરા છે એને જતન કરવાનો અને ગુરુના ઋણને ચૂકવવાનો આ દિવસ છે યોગિક પરંપરા પ્રમાણે મુલાધારથી માંડીને સહસ્ત્રાર્થ સુધી જે ઉર્જા રોજ થાય ગુરુને પગે શિષ્ય લાગે એટલે રોજ એની ઉર્જાની તપાસ થાય અને ગુરુ એના માથા ઉપર હાથ મૂકીને દરરોજ તપાસ કરે કે ગુરુ એની શિષ્ય પરંપરા જે છે એની ઉર્જા ક્યાં સુધી પહોંચી છે એવો પાવન પર્વ છે આજે ભગવાન વેદવ્યાસનો જન્મદિવસ છે અને આપણા ભારત વર્ષમાં હિન્દુ ધર્મશાસ્ત્રમાં બૌદ્ધ ધર્મશાસ્ત્રમાં જૈન ધર્મશાસ્ત્રમાં બધે ગુરુ પરંપરા છે આજના દિવસે શિષ્ય છે એ ગુરુનું પૂજન કરે અને ગુરુએ આપેલી વિદ્યાની જતન કરે એવી પાવન પ્રસંગ છે હું અને કરી ગુરુ પૂર્ણિમાનો ઉત્તમ દિવસ જે ગુરુ મહિમા શિષ્ય અને ગુરુની જે વચ્ચેનો ભેદ છે એ આજે માણસે પોતાનો ગુરુનો નશાવર થવું જોઈએ એવી ભાવનાથી ગુરુ પૂર્ણિમાના દિવસને ઉજવીએ એ રીતે આજે અમારે મહાકાળી સુવર્ણ મંદિર ગુપ્ત દેલવાડા દલવાડા આશ્રમે એક ભવ્ય મહાસવાણીનું આયોજન રાત્રે હતું અને સંતવાણીમાં આજુબાજુના નામાંકિત કલાકારોએ પોતાની કલા પીરસી અને સંતવાણીને ઉજાગર કરી લોકોનું રસપાન કરાવ્યું આનંદ કરાયો મોટી સંખ્યામાં લોકોએ રસપાન કર્યું સંતવાણીનું અને આજે ગુરુપૂર્ણિમા દિવસ નિમિત્તે આશ્રમના સાનિધ્યમાં નાના ભૂલકા નાની બાળાઓ બહેનો ભાઈઓ અને મિત્રો બધાએ મોટી સંખ્યામાં બહુ મોટી સંખ્યામાં લોકો પ્રસાદનો લાભ લઈ રહ્યા છે અને અમારે બ્રહ્મલિંગ પરમપુંજ્ય શ્રી નરોત્તમદાસ બાપુ અંદર આશ્રમના મહંત શ્રી હનુમાનદાસ બાપુના માર્ગદર્શન હેઠળ આ ભવ્ય રીતે અમે ઉજવી રહ્યા છીએ માવજી વાર દિવ્યાંગ ન્યૂઝ ઉના ગીર સોમનાથ